નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે આવી ગયા છીએ બ્લોક નંબર 2ની અંદર. આજે તમે મગફળી ઉગેલી જોઈ રહ્યા છો. આ બ્લોક નંબર 2માં મગફળી વાવેલી છે ગિરનાર 4 અને એ પણ આપણે કમ્પ્લીટ ઉગી ગઈ છે અને વાવેલી છે 30 જૂન 2024, એટલે કે ઓણની સાલમાં 30 તારીખને દિવસે આ વાવેલી છે. અને તમે જે વિડીયો જોયો આની પહેલાં જે મગફળી વાવવાનો, એ અમે બીજી તારીખે વાવતા એ બ્લોક નંબર 1માં. તો આ છે બ્લોક નંબર 2, એની પહેલાં આમાં વાવી હતી અને ત્યાર પછી 2 દિવસ વરસાદ વર્યો અને બીજી તારીખ એટલે કે 2 જુલાઈ 2024 એ આપણે બ્લોક નંબર 1માં વાવેલી છે. એ પણ આની જેમ કમ્પ્લીટ ઉગી ગયેલી છે. તો મિત્રો, આજે આનંદનો દિવસ તો એ છે કે આપણી મગફળી, અમારી મગફળી ગિરનાર 4 કટાની વાવેલ છે, તુલસી કંપનીના કટા અને ગિરનાર 4 વાવેલી છે અને કમ્પ્લીટ સારી એવી ઉગી ગઈ છે અને જર્મિનેશન ઉગાવો કમ્પ્લીટ સારો એવો આવ્યો છે, એનો અમને આનંદ છે. નહીંતર ઓણની સાલમાં તો કટાના બિયારણમાં ઘણા જ પ્રોબ્લેમો પડ્યા છે ઉગાવવામાં, કે ઘણા જ મિત્રોને પારવી ઉગી છે અને અમુક મિત્રોને ઉગી પણ નથી, કારણ કે કટાની અંદર દાણાની અંદર ભેજનું પ્રમાણ વધારે આવે એટલે મગફળીના ઉગાવા જર્મિનેશનમાં ફોલ્ટ આવ્યો છે. જેમ કે ઉગાવા અમુક ખેડૂતને આવ્યા જ નથી ને અમુકને ખૂબ પ્રમાણમાં પારવી ઉગી છે, પણ અમારે આમાં કમ્પ્લીટ ઉગી ગઈ છે ગિરનાર 4 અને તુલસી કંપનીના કટા હતા. તો મિત્રો, હવે મગફળી આ બ્લોક નંબર 2માં છે અને ત્યાર પછી બ્લોક નંબર 1ની અંદર 2 જુલાઈના દિવસે બીજી તારીખના દિવસે વાવેલી છે. એ પણ આની જેમ જ ઉગી ગઈ છે અને એ પણ તમને વિડીયોમાં એનો વ્યૂ, એનો સીન તમને કમ્પ્લીટ બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને આની અંદર હવે આપણે કામગીરી આગમચેતીના પગલાં એટલે કે આ મગફળીની અંદર અત્યારથી જ આપણે કામગીરી કરવાની છે ફૂગનાશકની, કારણ કે અમારે આમાં 4 વર્ષથી વવાય છે અને ઓણ પાંચમી વખત વવાણી છે, તો આની અંદર ફૂગ તો આવશે જ, એ તો નક્કી જ હોય, આપણને પાકું જ હોય કે ભાઈ સતત વર્ષો વર્ષ મગફળી વવાતી હોય એમાં ફૂગ આવે જ. અને જો ફૂગનું નિયંત્રણ ન કરવી તો આપણે ઉતારામાં ઘણો જ નુકસાન આવતું હોય છે, જે ફૂગના કારણે આવે છે. જેમ કે ઉતારો મગફળી વાયામાં બીજી વખત મગફળી વાવી, ત્રીજી વખત વાવી એટલે ઉતારા ઘટે છે. તો અમારે આમાં ઉતારો ન ઘટે અને ઉતારો કમ્પ્લીટ જળવાઈ રહે એના માટે અમે આમાં અત્યારથી જ બેક્ટેરિયલ પ્રોડક્ટનો ઉપયોગ કરવાના છે, એટલે કે બેક્ટેરિયા આની અંદર અત્યારે નાખી જ દેવાના છે. અને આજ તારીખ છે 10 જુલાઈ અને વરસાદી માહોલ પણ છે. ગઈકાલે થોડોક વરસાદ આવ્યો હતો અને અત્યારે સમય છે બપોરનો અને જમીન પાછી વાવઠી ગઈ છે, નહીંતર ગઈકાલે વરસાદ સાંજના સમયે આવ્યો ત્યારે સવારમાં આમાં ગારો હતો અને જમીન પણ કમ્પ્લીટ ભીની હતી અને ભેજાઈ હતો. હવે આજે પાછો બપોર પછી વરસાદ આવવાની શક્યતાઓ હોય એટલે તરત જ ત્યારે બેક્ટેરિયાની અંદર ઉડાડી દેવાના છે. અને એ કયા બેક્ટેરિયા છે, કેટલું પ્રમાણ રાખવાનું અને કઈ રીતનો ઉપયોગ કરીશું એ આની પછીના વિડીયામાં આવશે. આ વિડીયામાં તમને મગફળી કેવી ઉગી છે, કેવો ઉગાવો છે અને એક સરખી કયા કયા બ્લોકમાં ઉગી છે એ તમને આ વિડીયોમાં બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, આજે અમે મગફળી વાવેલ છે એ તમને ઓમ થોડુંક લાગશે કે મગફળી પારવી છે, પણ અમે આવું જ વાવેતર કરીએ છીએ. જેમ કે આ સાહની અંદર આવી રીતનો છૂટો છોડવો રહે, એમાં ફાલમાં સારું રહેશે. જે એક છોડથી બીજા છોડની બાજુમાં જે થોડીક જગ્યા રહેવી જોઈએ એમાં જ આપણે ફાલ જે પોપટા બેહતા હોય છે. તો આવી રીતની અમે ઉગે મગફળી એવું અમે વાવેતર કર્યું છે. અને આ કેમેરાની અંદર કોઈ જાતનું અમે ફિલ્ટર કલર રાખ્યા નથી, ઓરિજિનલ કલર છે આ. અને તમે જે આ જોઈ રહ્યા છો, એક છોડની બીજી છોડ લગીમાં જગ્યા, જેમ કે આપણે 3થી 4 ઇંચ અને આપણે આંગળથી, હાથની આંગળથી જો હિસાબ કરવી તો 4 આંગળ છેટો છોડ, ક્યાંક અમુક જગ્યાએ 5 આંગળ હોય અને અમુક જગ્યાએ એક વેંચ પણ હોય. આવી રીતનું ઓણીમાં દાણા થોડુંક દાંડવાની અંદર હાલ્યા આવતા હોય એટલે થોડોક ફેરફાર થઈ જાય, પણ એક વેંચની વધારે ખાલું ક્યાંય પણ નથી. જે તમે આ જોઈ રહ્યા છો, આ પણ એક વેંચમાં ઓછું છે. સામેના સાહમાં જોઈ લઈ, આ જે ખાલું છે એ પણ એક વેંચમાં ઓછું છે. જેમ કે 5થી 4 ઇંચનું ખાલું છે. તો આવા ખાલા હોય એનો કોઈ વાંધો નહીં. આ જે છોડ છે એને ડાળું ફૂટશે અને જ્યારે ફાલ બેહવાનો સમય આવશે ત્યારે કમ્પ્લીટ આ ખાલું બુરાઈ જશે અને એમાં જે જગ્યા છે એ જ જગ્યામાં ફાલ બેહતો હોય છે. અને હાલ અત્યારે બપોરનો સમય છે અને તડકો પણ છે, તો આવી રીતનો મગફળીનો કલર છે. અને કારણ કે આની વાવણીમાં પુષ્કળ વરસાદ એમનેમ સતત ચાલુ રહ્યો છે એટલે થોડોક ભેજનું પ્રમાણ વધી જવાથી સહેજ મગફળી પીળાશ ઉપર એ બતાવશે, પણ આ પીળાશ ન રહે, કમ્પ્લીટ થઈ જશે ઓટોમેટિક. જેમ કે આજે લગી તડકો જ નથી નીકળ્યો અને આજે 10 તારીખ છે અને તડકો પણ નીકળ્યો છે, એટલે સૂર્યપ્રકાશના તત્વો મળવાથી પાનની અંદર જે વધારાનું પાણીનો ભાગ હશે તે કમ્પ્લીટ સૂર્યપ્રકાશમાં રેગ્યુલર એના માપમાં આવી જાય છે, એટલે કમ્પ્લીટ લીલો કલર આવી જાય છે. અને આની આ મગફળી જો તમને કેમેરાના ફિલ્ટર કરીને બતાવી તો કમ્પ્લીટ લીલી લાગે, પણ અમે એવું નથી કરતા. જે ઓરિજિનલ કલર હોય એ જ બતાવી છે. અને સામે જે આ જોઈ રહ્યા છો, આ નેપિયલ ઘાસ છે અમારું. અને આ નેપિયલ ઘાસમાં આખો ઉનાળો, એટલે કે ઉનાળાના 4 મહિના બિલકુલ એક ટીપું પાણી નહોતું મળ્યું અને એમને ભાઠા અમે મૂકી દીધા હતા. અને આ વરસાદ થવાથી કમ્પ્લીટ ફૂટી ગયા છે અને સારો એવો વાટ પણ આવી જશે. અને આની અંદર બીજી કોઈ માવજત આવતી નથી દવા ખાતરની, કાંઈ નેચરલ ઓર્ગેનિક જ થાય છે આ. અને 3 વર્ષથી આ વાવેલ છે અને ઓણ સાલ આખો ઉનાળો પાણી નથી મળ્યું તોય પણ આ બચી ગયું છે. જેમ કે એના ભાટા હુકલ હતા એ અમે રહેવા દીધા અને વરસાદ થયો એટલે ફૂટી ગયા. તો હવે આપણે જઈશું બ્લોક નંબર 1ની અંદર, જે સામે તમે જોઈ રહ્યા છો એ છે અમારો બ્લોક નંબર 1. એમાં અમે મગફળી અડધી 2 જુલાઈના દિવસે વાવી હતી, એ પણ તમને બતાવી દઈ. અને આ બાજુમાં માલઢોરના સારા માટે મકાઈ વાવેલી છે, એ અલગથી જ વાવી છે. અને અહીંથી હવે ગિરનાર શહેર મગફળી બ્લોક નંબર 1માં પણ મગફળી જ છે. અને આ બ્લોક છે અમારો 6 વીઘા અને આ ઘાસ સારીની મકાઈ અને આ છે નેપિયલ ઘાસ. એ બંને મકાઈ અને આ નેપિયલ ઘાસ થઈને 1 વીઘો જમીન બાદ થાય 6 વીઘામાં. તો અમારે આ બ્લોક 1 નંબર બ્લોક છે, એમાં 5 વીઘાની મગફળી વાવેલ છે ગિરનાર 4. તો આ પણ આવી રીતની કમ્પ્લીટ ઉગી ગઈ છે. આમાંય પણ ઉગાવવામાં કોઈ જાતનો કાંઈ ફોલ્ટ નથી અને ઉગાવો જર્મિનેશન દાણાનું સારું એવું છે. આવી રીતનું છે ઉગાવો. અને હવે અમે તમને બતાવશું કે બીજી તારીખના દિવસે જે વાવી એ પણ આ બ્લોકની અંદર જ છે. અને આ જે છે આપણે બ્લોક નંબર 2માં જ હોય 30 તારીખે વાવેલ, તો આ પણ 30 તારીખે જ વાવેલ છે આ બ્લોકમાં. પણ અડધો બ્લોક વાવ્યો કે આ વરસાદ આવી ગયો એટલે અડધામાં બાકી રહી ગઈ હતી ને ગારો ફૂલ થઈ ગયો હતો. એટલે ગારામાં વાવી તો દાણા હરખા એક ધારા ન પડે, ઓણીનું લેવલ ન રહે, એટલા માટે વાવવાનું બંધ કરી દીધું હતું. અને 2 દી પછી વાવી બીજી તારીખના દિવસે.
હજી આ 30 તારીખની જ વાવેલ છે આવડા આશા, અને હવે આવે છે આ બાજુના સા બીજી તારીખે વાવેલ, 2 જુલાઈના દિવસે આ મગફળી વાવેલ છે. એનો તમે વિડીયો પણ જોયો હોય છે યુટ્યુબમાં, અને ન જોયો હોય એ મિત્રને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો એટલે બધા જ વિડીયો આવી જશે અને તમને જાણવા મળશે. તો આ પણ સારી એવી ઉગી ગઈ છે. જે બ્લોક નંબર 2માં જે તમને બતાવ્યા છોડવા કેટલા કેટલા સેટા ઉગ્યા છે, આમે પણ એ જ રીતે છે અને એવા જ છોડ છે. જોઈ લો, એટલા એટલા આવી રીતના ખાલા રે. એ પ્રમાણે અમે ઓણીની ફેરી સેટિંગ કરી અને વાવેતર આવી રીતનું કરીએ છીએ. તો ફાલ સારો એવો બેસે છે અને ઉતારો પણ સારો આવે છે. અમે મગફળીનું વાવેતર પહેલાં વધારે ઘાટું કરતા, જેમ કે એમાં તમને ખાલું જ ન જોવા મળે એવું વાવેતર અમે આની પહેલાં કરતા, પણ એમાં ઉતારો વધારે નહોતો આવતો. એટલે અમે આ થોડુંક ફેરફાર કર્યો કે ભાઈ હવે આપણે થોડીક પારવી મગફળી વાવી અને ફાલ બેવાની જગ્યાએ એ રીતની પારવી જો વાવી તો આપણને શું ફેર પડે છે એ અમે આવી રીતના ખેતરની અંદર, જમીનની અંદર, ખેતીની અંદર જો આવી રીતના કાંઈ આપણે અલગ અલગ અનુભવ કરતા રહી, અલગ અલગ ટ્રાય કરતા રહી તો આપણને ખ્યાલ આવે કે ભાઈ શું કરવાથી લાભ મળે છે. અને અમારા વિડીયો જોવાથી તમને પણ એવું થાય કે ભાઈ રાજેશભાઈએ આમ કર્યું તો એને શું ફેર પડ્યો, ઉતારામાં શું ફેર પડ્યો, એ બધું આપણને જાણવા મળે. અને કાંઈક જો આપણે અલગ કરીએ તો આમાં ફાયદો પણ મળે. જોકે આમાં નુકસાન તો અમારે પારવા વાવેતરમાં ગયું જ નથી ક્યારેય પણ. આટલું પારવું વાવેતર કરવાથી ઉતારો અમારે વધ્યો છે, કારણ કે ફાલ સારો એવો બેસે છે. જેમ કે છોડમાં સામે સામા છોડની અંદર થોડીક જગ્યા હોય તો એમાં ફૂટ સારી થાય અને હુયા પણ સારા ઉતરે. જોઈ લો, એક જ સરખી બધી કમ્પ્લીટ ઉગી છે, છૂટો છોડવો. અને આ તમને આડા સાહેબ બતાવી, એ પણ સારી એવી દેખાય છે. તો આવી રીતનું છે આ બ્લોક નંબર 1ની અંદર. અને આ કટાનું બિયારણ છે અને અમારું ખુદનું ગયા વર્ષનું ગિરનાર 4 વાવેલું એ મગફળી પણ અમે બિયારણમાં જ વેચી હતી, પણ મેં એનું બી નથી વાવ્યું, કારણ કે મારે જમીન ફેર કરવો હતો કે એકની એક જમીનમાં મગફળી થયેલી જો બીજી વખત વાવી તો ફાલમાં અને ઉતારામાં થોડોક ફેર પડે છે, કારણ કે ઉતારો ઓછો આવે એની જમીનમાં થયેલ. એટલે મેં એ મગફળી બધી બિયારણમાં વેચી નાખી છે અને એ બિયારણ અમારા મોટા ભાઈને મેં આપેલું છે અને બીજા ઘણા જ મિત્રોને આપેલું છે, કારણ કે અગાઉ બુકિંગ હતા એને આપવી જ પડે. અને મેં આ કટા લઈને વાવી છે. તો અમારાથી મોટા ભાઈએ વાવેલ છે અમારું ગિરનાર 4 બિયારણ ગયા વર્ષે થયેલું, એ પણ તમને બતાવી દઈએ. એનો ઉગાવો જોઈ લો, હવે અહીંથી આવે છે મારાથી મોટા ભાઈની મગફળી. આ વાવેલ છે 29 તારીખના દિવસે, 29 જૂન 2024. જેમ કે એને એક દી પહેલાં વાવેલી છે. તો આનો ઉગાવો તમે જુઓ તો આનો ઉગાવો વધારે સારો મને લાગે છે, કારણ કે આ ઘરનું બિયારણ છે, ઓછા ભેજ આપેલું હોય અને ઘરની જ માંડવી મારી પાસેથી લઈ ગિરનાર 4 અને વાવેલ છે અને ઓછા ભેજથી ફોલાવેલું હોય. આપણે તો ઘરનું બિયારણ ફોલાવતા હોય એટલે પૂરતો ભેજ ન આપી દાણાને, એટલે ઉગાવો જર્મિનેશન સારું આવે છે. અને આ મગફળી છોડનો વિકાસ પણ સારો છે, કારણ કે કમ્પ્લીટ જોરમાંથી ઉગે છે. તો આવી રીતના કટાના બિયારણમાં અને આપણું ઘરનું બિયારણ રાખેલમાં આવી રીતનો ઉગાવામાં ફેર ઘણો જ પડે છે. તો આપણે આવતી સાલ મારે પણ બીજા મિત્રની પાસેથી જ બિયારણ લેવું છે જમીન ફેર કરવા માટે. બાકી કટાનું હવે લેવાનું થતું નથી, કારણ કે કટામાં જે બિયારણ બનાવે છે એ લોકો વધારે પડતો ભેજ આપી દે છે, એટલે ઉગાવો સારો આવતો નથી અને મોડી પણ ઉગે છે. તો ઘરનું જ બિયારણ બનાવવાનું છે અને મારું બિયારણ બનાવેલું બીજા ખેડૂતને આપશું અને હું બીજા ખેડૂત પાસેથી એની જમીનમાં થયેલ વાવવાનું છે આવતી સાલ. અને આ છે અમારું બ્લોક નંબર 1માં ગિરનાર 4 કટાનું વાવેલ. તો આવી રીતનું છે ઉગાવો, જર્મિનેશન સારું જ છે, કોઈ વાંધો નથી. પણ થોડોક કટામાં અને આપણે ઘરે જ મગફળી હોય એને ફોલાવી તો આવી રીતનું ફેર પડે છે. ઘરનું બિયારણ હોય તો 2 દિવસ વહેલું ઉગે છે અને જોરમાં ઉગે છે અને ઉગાવો પણ સારો આવે છે એક એક દાણાનો. તો આવી રીતનો છે મગફળીનો ઉગાવો. તો મિત્રો, આવી રીતનો મગફળીનો ઉગાવો આવ્યો છે, તો કે સારો જ આવ્યો છે, અમને ગમ્યું છે, કારણ કે અમે આવી જ રીતનું વાવેતર કરીએ છીએ. પારોઠી મગફળી, પારવો છોડવો અને છૂટો છોડવો ઉગે એ રીતનું વાવેતર કરવીએ છીએ. પણ આમાં બિયારણનું ઉગાવો જર્મિનેશન સારું હોવું જોઈએ, નહીંતર આવી રીતનું પારવું વાવવાથી જો બિયારણના દાણા ડેમેજ હોય, નબળા દાણા હોય તો એ દાણો ન ઉગે એટલે ખાલું પડે. તો બિયારણ સારું હોય તો જ આપણે આવી રીતનું વાવેતર સક્સેસ જાય. તો આવી રીતનું પારોઠું વાવવામાં બિયારણ સારું હોવું જોઈએ. જેમ કે અમે તુલસી પસંદ કર્યું એ મને દાણા ગમ્યા અને સારા લાગ્યા એટલા માટે મેં એ લીધા અને વાવ્યું, તો ઉગાવો કમ્પ્લીટ દાણે દાણાનો આવી ગયો છે, એટલે એની અંદર ખાલા નથી પડ્યા. નહીંતર ઓણ સાહેબ ઘણા જ મિત્રને ખાલા એટલા પડ્યા છે ને અમુકને તો 50% નથી ઉગી અને ફરીને વાવી છે. તો આવી રીતના પ્રોબ્લેમો કટાના બિયારણમાં થયા છે. અને જેને ઘરની મગફળી પલાવીને વાવી છે એ કમ્પ્લીટ 100% ઉગાવો છે એમાં. અને અમારે પણ આમાં 100% કહી શકાય એવો જ ઉગાવો છે. જેમ કે ક્યાંય ખાલું નથી પડ્યું, એટલે બધા જ દાણાનું જર્મિનેશન સારું છે, ઉગાવો સારો છે. તો મિત્રો, આવી રીતનું વાવેતર છે અને આની અંદર અમે આજે 10 જુલાઈ અને વરસાદનો પણ સમય છે અને બપોર પછી જો વરસાદ આવે એવું થાય એટલે આની અંદર ફૂગ ન આવે, કાળી ફૂગ કે સફેદ ફૂગ, એના માટે આની અંદર બેક્ટેરિયલ પ્રોડક્ટનો ઉપયોગ કરવાના છે, બેક્ટેરિયા ઉપયોગ કરવાના છે આની અંદર. તો એનો વિડીયો આવતીકાલે યુટ્યુબ ઉપર આવશે, તો આવતીકાલે પણ અમારો વિડીયો જોઈ લેજો. અને એ વિડીયો બેક્ટેરિયાનો ઉપયોગ કઈ રીતે કરવાનો, કયા બેક્ટેરિયા છે, શું પ્રમાણ છે, એ પણ એ વિડીયોમાં બતાવશું. તો આજે આપણે હવે અહીંથી વિડીયો પૂરો કરીશું આ વિડીયોને. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા તમામ બધા જ વિડીયા તમારા ફોનમાં આવી જાય. અને સબસ્ક્રાઈબ કરો ત્યારે બેલ આઇકન પણ કરી દેજો, જેનાથી કમ્પ્લીટ ચેનલ તમારે સબસ્ક્રાઈબ થઈ જાય. અને વિડીયો ગમે તો આગળ શેર કરજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તો મિત્રો, આવી રીતના જો ખેતીવાડીના આપણે ખેડૂત વિડીયા જોઈએ તો આપણને અનુભવ થાય, તો અમારા વિડીયા પણ જોતા રહેજો. હવે આપણે વિડીયો પૂરો કરવાનો સમય થઈ ગયો છે, તો હવે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.